આઈપીએલ મેચથી સુરતની કપડા માર્કેટને 50 કરોડનો વેપાર મળ્યો છે. આઈપીએલના દર્શકો તેમજ અન્ય સ્પોર્ટ્સના પ્લેયર્સના કપડા માટે સુરતના ગાર્મેન્ટની ડિમાન્ડ વધી ગઈ છે. ક્રિકેટમાં વધતી ડિમાન્ડને જોતા નવી ઊંચાઈએ પહોંચશે સુરતનો ગાર્મેન્ટ્સ ઉદ્યોગ. આઈપીએલ ભારતની સૌથી પ્રખ્યાત અને રોમાંચક ક્રિકેટ ટુર્નામેન્ટ છે. તાજેતરમાં અલગ અલગ ટીમો દ્વારા પ્લેયર્સની ખરીદી પણ કરવામાં આવી છે. આઈપીએલ ટુર્નામેન્ટને લઈ જેટલી ઉત્સુકતા ક્રિકેટ પ્રેમીઓમાં જોવા મળે છે, તેના કરતાં બમણા ઉત્સાહથી સુરતની ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા ઉદ્યોગકારો આઈપીએલ શરૂ થવાની રાહ જોતા હોય છે, કારણ કે આઈપીએલ નિહાળવા જતા દર્શકો દ્વારા પોતાની પસંદગીની ટીમના સિમ્બોલવાળી ટી શર્ટ અને ટ્રેક પેન્ટ ખરીદી કરવામાં આવે છે. દર્શકો માટેના ફેબ્રિક્સની ડિમાન્ડ પૂર્ણ કરવા સુરતની ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીમાં 30% જેટલું ઉત્પાદન વધી જાય છે. આમ દર વર્ષે આઈપીએલના દર્શકો માટે કાપડ પૂરું પાડી સુરતની ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીને રૂપિયા 50 કરોડ જેટલો વેપાર મળી રહે છે. ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રી સાથે સંકળાયેલા ઉદ્યોગકારોના કહેવા મુજબ, અગાઉ ત્રિપુર, લુધિયાણા અને દિલ્હીમાં ગાર્મેન્ટનું ઉત્પાદન થતું હતું, પરંતુ હવે સુરતમાં પણ ગાર્મેન્ટ ઇન્ડસ્ટ્રીનો સારો એવો વિકાસ થઈ રહ્યો છે. ઓડિયન્સ માટેનું સર્ક્યુલર નીટેડ કાપડ 100% પોલિએસ્ટર હોય છે. ડિમાન્ડ મુજબ ટી શર્ટ અને ટ્રેક પેન્ટ બનાવવામાં આવે છે.
आईपीएल गुजरात को इसी तरह से फायदा की बात है। गुजरात से जो सूरत मंडी है, it is a polyester मंडी। अभी जो कपड़ा ये लोग पहनते हैं, that is a dry fit कपड़ा पहनते हैं। स्पोर्ट्स में ऑलवेज स्पोर्ट्स कपड़ा, एथलाइजर कपड़ा बोलते हैं। एथलाइजर में जो कपड़े की जरूरत है, उसका 100% मैन्युफैक्चरिंग सूरत में है। तो जितने भी कपड़ा आईपीएल में जाएगा, चाहे ऑडियंस के लिए हो, चाहे प्लेयर के लिए हो, वो कपड़ा सूरत से ही जाएगा। तो सूरत के इस तरह से बेनिफिट बहुत लंबा हो जाएगा। फ्यूचर में 50 करोड़ का तो अभी एस्टिमेटेड है हमारे पास, कपड़े जाने के बाद, ऑडियंस के बाद। मैच यदि गुजरात में सूरत में होता तो और बढ़िया फर्क पड़ता अपन को। अभी तक आप लोगों को वो मौका मिला नहीं है, मौका मिलेगा हम चाहते हैं फ्यूचर में। तो हमारा बिजनेस 100 करोड़ से ऊपर क्रॉस कर सकता है पर्टिकुलर आईपीएल में। अभी इंडिया का लेवल में भी जो मैच हुआ वर्ल्ड कप, उसमें भी बहुत बड़ा मार्केट सूरत को मिला है कि सारा कपड़े का सप्लाई सूरत ने ही किया है। पॉलिस्टर कपड़े का सप्लाई सूरत ही करता था। एक जमाना था जब चाइना से आता था, अभी टोटल बंद होकर सूरत का कपड़ा जा रहा है।
સુરતમાં બનતા ગાર્મેન્ટની ખાસ વિશેષતા એ હોય છે, જેમાં ગરમીની ઋતુમાં ઠંડીનો અહેસાસ થાય છે અને બોડીમાં થતો પરસેવો શોષી લે છે અને હેલ્થને ધ્યાનમાં રાખી ગાર્મેન્ટને એન્ટીબેક્ટેરિયલ પ્રોસેસ કરાય છે. આ ગાર્મેન્ટ 90% જેટલું બેક્ટેરિયા સાથે લડવામાં મદદરૂપ થાય છે. સુરત પોલિએસ્ટર હબ છે અને સુરતથી સસ્તું ગાર્મેન્ટ બીજું કોઈ રાજ્ય આપી શકતું નથી, એમ ગાર્મેન્ટ વેપારીઓનું કહેવું છે. અને હવે